નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા ખાતે આયોજિત જિલ્લા કક્ષાના રમતોત્સવ 2024 અંતર્ગત ચેસ સ્પર્ધામાં તિલકવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ઝળક્યા હતા. વિદ્યાર્થીઓમાં ખેલ પ્રત્યે રુચિ કેળવાય અને રમતગમત માટે પ્રોત્સાહિત થાય તે માટે સરકાર તરફથી અનેક વખત ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે રમતોત્સવ 2024 અંતર્ગત અંડર 11 ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિલકવાડા પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થિનીઓએ પ્રતિનિધિત્વ કરી ચેસ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમણે પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંક મેળવી તિલકવાડાની પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું હતું, જેને લઈને તાલુકાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ શ્લોક છે. તિલકવાડા પ્રાથમિક શાળામાં ભણું છું.
કઈ સ્પર્ધામાં જે રમવા ગયા હતા તમે? ચેસ બોલે.
ચેસ. કાલે હું રાજપીપળા જિલ્લા કક્ષામાં ગઈ હતી. મારું
અંડર 11.
મારું અંડર 11
ચેસ સ્પર્ધામાં.
ચેસ સ્પર્ધામાં
દ્વિતીય ક્રમ.
દ્વિતીય ક્રમ, બીજો નંબર આવેલો છે.
તિલકવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. કાલે હું રાજપીપળા ગિરિરાજ સ્કૂલમાં ચેસ રમવા ગઈ હતી, ત્યાં મારો દ્વિતીય નંબર આવ્યો છે.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.